ગીર સોમનાથના ઉના શહેરમાં એક અત્યંત ચોંકાવનારી અને હૃદય કંપાવી દે તેવી ઘટના સામે આવી છે, જ્યાં રાજુલા નિવાસી શાંતિબેન દિનેશભાઈ સોલંકીએ પોતાના સગી પુત્રી સાથે મળીને એક નવજાત શિશુને તરછોડી દીધું છે. આ ઘટનાને માનવતાને શર્મસાર કરી દીધી છે અને અનેક સવાલો ઊભા કર્યા છે. પ્રાપ્ત વિગતો અનુસાર શાંતિબેન તારીખ ચૌદ જુલાઈના રોજ તેમના પતિ સાથે ઝઘડો કર્યા બાદ તેમના ભાઈના ઘરે કોડીનાર તાલુકાના પ્રચી ગામે ગયા હતા. તારીખ પંદર જુલાઈના રોજ તેઓએ તેમની ત્રણ પુત્રીઓ સાથે કોડીનાર ગયા અને ત્યાં મેડિકલ સ્ટોરમાંથી કેટલીક દવાઓ ખરીદી હતી. ત્યારબાદ તેઓ ઉના આવ્યા અને બસ સ્ટેન્ડ પાસે રોકાયા હતા. મધરાત્રિએ સુમારે શાંતિબેનને પ્રસૂતિ પીડા શરૂ થતાં તેઓ બસ સ્ટેન્ડ સામેની ગલીમાં ગયા અને ત્યાં તેમને અધૂરા માસે પ્રસૂતિ થઈ ગઈ હતી. આઘાતજનક બાબત એ છે કે પ્રસૂતિ બાદ શાંતિબેને તેમની પુત્રીની મદદથી નવજાત શિશુને પ્લાસ્ટિકની બેગમાં મૂક્યું, કપડામાં વીંટાળ્યું અને ઉનાની એક ખાનગી હોસ્પિટલ નજીક ફેંકી દીધું. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે નવજાત શિશુ રાત્રે ત્રણ અઠ્યાવીસ વાગે તરછોડવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં રાત્રિના સમયે શ્વાન અને ભૂંડની માટે અવરજવર રહેતી હોય છે. આથી આરોગ્ય વિભાગના અધિકારીઓ દ્વારા એવી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે રખડતા શ્વાને કે ભૂંડે નવજાત શિશુને ફાડી ગયા હોઈ શકે છે, જે અત્યંત કમકમાટીભર્યું અનુમાન છે.
સ્ટેન્ડ ખાતે બેઠા હતા રાત્રિના રોજ અને સવારના સાડા ત્રણ કલાકે અવાવરુ જગ્યામાં જેને ડિલિવરી કરાવે છે અને બહારથી જે બાળક જે ખબર નથી પડી, પરંતુ એ જે જન્મ્યું છે તેને મૃત હોવાથી ત્યાંની ત્યાં નાખીને પોતે એસડીએચમાં બ્લીડિંગ વધારે હોવાના કારણે સારવાર લેવા માટે આવ્યા ત્યારે ઘટનાની બહાર ખબર પડી. અને એ સાથે સવારમાં દસ વાગે જ્યારે આવતાની સાથે મેં જાણવા મળ્યું એટલે પોલીસના કાફલા સાથે પ્રાંત અધિકારી સાહેબને જાણ કર્યું, મામલતદાર સાહેબની.
જણાવ્યું કે પાંચ છ મહિનાનું ભ્રૂણ હતું, એમને એમટીપી પિલ્સ કે કંઈ ખાધું હશે. એમટીપી પિલ્સનું નામ ન લીધું, પરંતુ ગોળી કંઈ ખાધી. રાતના બાર વાગે, પાંચ છ વાગે ડિલિવર થયું અને એ બાળક એમણે ત્યાં ઝાડવામાં નાખી અને અહીંયા અમ્બિલિકલ પ્લેસેન્ટા ડિલિવર ન થયું, બ્લીડિંગ ચાલુ થઈ ગયું એટલે અહીંયા આવ્યા. પરંતુ પછી અહીંયા મેં બધું ટ્રીટમેન્ટ આપ્યું અને પ્લેસેન્ટા ડિલિવર કરાવ્યું. પછી મેં પોલીસ કેસ ઇન્ફોર્મ કર્યો અને તાલુકા હેલ્થ ઓફિસરને ઇન્ફોર્મ કર્યું.
આ કૃત્ય બાદ બ્લીડિંગ થવાને કારણે શાંતિબેનને ઉનાની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. હોસ્પિટલમાં તેમની સારવાર દરમિયાન તેમની સચ્ચાઈ બહાર આવી હતી. હોસ્પિટલ સ્ટાફે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને પોલીસે નવજાત શિશુની શોધખોળ શરૂ કરી હતી. જોકે ઘટના સ્થળે માત્ર કપડાં અને પેડ જ મળી આવ્યા હતા, શિશુનો કોઈ પત્તો લાગ્યો ન હતો. તબીબોના મતે શાંતિબેનને છ માસનો ગર્ભ હતો અને આવી સ્થિતિમાં જન્મેલું નવજાત શિશુ જીવિત પણ હોઈ શકે છે. હાલ ઉના પોલીસ અને આરોગ્ય વિભાગ આ મામલે સઘન તપાસ કરી રહ્યા છે. શાંતિબેન અને તેમની પુત્રી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.